જે વિભાગીય નિયામક છે ને, એના 5000 રૂપિયાનો હપ્તો ચાલુ કરાવો, નકર તમારે પરવાનો હું રદ કરાવીશ.
બરોબર.
તમે અમને ઓળખતા નથી, અમે હજી કોણ છીએ, બરોબર છે?
માકડિયા, માકડિયા કહે છે.
હા. અને આ ફોન મારામાં 16/12/2024 સવારે 10:59 આવે છે.
આ ફોટો રે લોકોને દેખાડો.
આ પ્રૂફ સહિત છે અને આ એનો સાહેબનો ફોટો છે, પંકજ મકડિયા. આ એનો ઉપર મોબાઈલ નંબર છે અને આ ભાઈ પોતે છે, બરોબર છે? આ એનો નંબર છે.
જય ભીમ, નમો બુદ્ધાય. બપોરના આપણે એક પોસ્ટ મૂકી હતી કે અમરેલી વિભાગીય નિયામક એ જે સોલંકી, અતુલ સોલંકીને જે હપ્તા લે છે એ બાબતે આપણે પુરાવા સહિત એક વિડીયો વાયરલ કરશું. તો જે વિભાગના, જે સરકારી કચેરીના વિભાગના વડા હોય લાંચિયા, એના અધિકારી લાંચિયા જ હોય. કેમ કે આ ભાઈ જે હપ્તા લેતા હોય, જે લાંચ લેતા હોય, એ ક્યાંક ને ક્યાંક એના પાગ્યા જ એને પુગાડતા હોય. આ ભાઈ હાથો હાથ તો કાંઈ લેવા જતા ન હોય, પણ ક્યાંક અમુક હાથો હાથે આવી જતા હોય, એ આપણી પાસે પુરાવા છે. અમરેલી વિભાગના એજે સોલંકી, અતુલ સોલંકી દ્વારા લાઠીના કેન્ટીનના પરવાનેદાર ઇમરાનભાઈ દલ પાસેથી જે હપ્તો માગવામાં આવતો અને એ હપ્તો માંગતા આ જે ભાઈ પંકજભાઈ માકડિયા, જે સિક્યુરિટી ઓફિસર છે, એ પોતે એની પાસે વોટ્સઅપ કોલ કરી અને ગરમ ટોપાની માંગણી કરવાની, તમાકુના ડબ્બાની માંગણી કરવાની, આ લાંચ સ્વરૂપે માગતા. એનો આપણે આજે વિડીયો મૂકું છું. તો કહેવાનો ભાવાર્થ એવો છે આપણો કે ઓલ ગુજરાતની એસટીની અંદર ભ્રષ્ટાચાર એટલો ચરમસીમાએ પહોંચ્યો છે કે અધિકારીઓનો કોઈનો ડર રહેતો નથી. કેમ કે ઉપલા અધિકારી જેને છાવરતા હોય છે, આટલા આટલા કૌભાંડ થવા છતાં કોઈ એવી તટસ્થ તપાસ ન કરવી અને એને છાવરા જ રાખવા. થોડા દિવસ પહેલાં આપણે વલસાડ વિભાગના NS પટેલનો એક વિડીયો વાયરલ કર્યો હતો, જે તે સમયે એણે જે ગેસ કૌભાંડ, પછી બીજા જમીનના કૌભાંડ, આ ઘણા કૌભાંડ કર્યા હતા, પણ એની ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવેલ નહીં. એટલે અધિકારીને કોઈને ડર નથી, કેમ કે એના ઉપલા અધિકારી જેને છાવરે છે.
તો આજે એજે સોલંકી દ્વારા ક્યાં ક્યાં કેવી કેવી રીતે હપ્તા ક્યાં ક્યાંથી લેવામાં આવેલ છે અને કેવી કેવી રીતે દબાવવામાં આવેલ છે એ આ વિડીયોમાં તમે સાંભળજો. અને આ વિડીયો પછી પણ આપણે પુરાવા સહિત એજે સોલંકીના વિડીયો વાયરલ કરશું અને આપણે સાબિત કરીને બતાવશું કે આ ભ્રષ્ટાચારી, આ કૌભાંડી છે. અને અમરેલીની અંદર જે જે લોકો ભ્રષ્ટાચાર કરે છે ને, ખાસ કહી દઉં છું, તમારી જે કાંઈ લાલિયાવાડી છે ને સકેલી હંકેલી લેજો, બાકી તમારી છઠ્ઠીના ધાવણ યાદ કરાવી દેવાનો છું. અને હા, બીજું ખાસ કે ઓલ ગુજરાતના કેન્ટીનના જે પરવાનેદાર છે, કેન્ટીન ધારકો છે, એ લોકોને ખાસ હું વિનંતી કરું છું કે તમારો લોકોનો સહકાર હશે એટલે તમારી તમારી પરસેવાની કમાણીના આ નાલાયકના પેટના મને 10ની નોટ હું નહીં આપવા દઉં. મને સહકાર આપો. ગુજરાત એસટી જો ભ્રષ્ટાચાર બંધ ન કરાવી દઉં તો સમજજો તો કોક કોક એવો માયકાંગલો બોલ્યો હતો. પણ તમારો પોતાનો સહકાર જોવે છે અને કોઈને કોઈથી ડરવાની જરૂર નથી. આપણે જે કરીએ છીએ આપણી મહેનતની કમાણી છે. આ ભ્રષ્ટાચારી આ એસી ઓફિસની અંદર બેઠા બેઠા આ નાલાયકના પેટનાઓની જેમ આપણે કમાણી નથી કરતા. એટલે દરેક કેન્ટીન ધારકોને હું ખાસ વિનંતી કરું છું, મારો નંબર છે 9687152635. મને પર્સનલી ફોન કરો. આ જે જે લોકો ભ્રષ્ટાચારી છે, જે જે લોકોના તમારી પાસે પુરાવા પડ્યા છે, એ પુરાવા મને મોકલો. નાલાયકના પેટનામને આપણે સમાજની વચ્ચે ખુલ્લા પાડી દેશું. અને આ ઇમરાનભાઈ દલનો વિડીયો સાંભળો અને આજે પંકજ અમરેલિયાને એક ગરમ ટોપો મોકલાવો અને 120નું 800 રૂપિયાનો તમાકુનો ડબ્બો આવે છે એ મોકલાવો. અને આ જે એજે સોલંકી જે ભ્રષ્ટાચારી છે, જે હપ્તાખોર છે, એને ફોન કરી અને બધું યાદ અપાવો. અને એટલું યાદ રાખી લેજો, જે જે જો લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે ને એ એના પેન્શન નહીં ખાય. આ તમે ખાસ યાદ રાખજો. કેમ કે તમારા અને બીજું, અમરેલીની અંદર ઘણા અધિકારીઓ જે એસસી એસટીના ખોટા સર્ટિફિકેટ દઈને આવ્યા છે ને, શાંતિ રાખો, બધીના પુરાવા આવ્યા છે. તમારી સઠ્ઠીના ધાવણ યાદ કરાવી દઈશ. જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય. આપણે આગળના જે વિડીયોની અંદર વાત કરી અને કાલે જે લાઈવમાં પણ વાત કરી હતી કે અમરેલીના ડીસી મોટા ભ્રષ્ટાચારી છે, આજે તમને એક દાખલો જ તમને સાબિત કરીને બતાવું છું. આપણે જે કાંઈ વાત કરીએ ને એ સત્તાવાર માહિતી હોય તો જ વાત કરીએ છીએ. કોઈ વ્યક્તિને આપણે ઉતારી પાડવા વાત કરતા નથી. આપણી પાસે પુરાવા છે કે આ ડીસી 5-5 હજારના હપ્તા ખાય છે. આમાં મને ઘણા સમયથી ફોન આવતા, પણ આપણે લોકોને કહેતા કે તમે રૂબરૂ આવો. એટલે આજે ઇમરાનભાઈ દલ છે, ઇમરાનભાઈ દલનો મારામાં ફોન આવ્યો, નરેશભાઈ, આ ડીસીએ મારી પાસે 5,000નો હપ્તો માંગ્યો હતો અને મેં હપ્તો ન આપ્યો એટલે એને મને ખોટી રીતે કટરગત કરવાનું ચાલુ કર્યું છે. એટલે આપણે આજે ઇમરાનભાઈ દલ છે જે લાઠીના છે, એને લાઠીની અંદર એનું કેન્ટીન, એસટીએમાં કેન્ટીન હાલે છે ને એનો પરવાનો એની પાસે છે. એટલે આ ઇમરાનભાઈ દલના મોઢેથી આપણે સાંભળીએ કે આજે જે ભ્રષ્ટાચારી એ જે સોલંકી છે એ કેટલો ખારો માણસ છે. આજે આ ભિખારી વેડા કરે છે ને એ આપણે સાહેબના ઇમરાનભાઈના મોઢેથી સાંભળીએ. બોલો ઇમરાનભાઈ, હું તમારું કેવું છે?
હાલ લાઠી એસટી કેન્ટીન હું પોતે ઇમરાન ભીખુભાઈ દલ ચલાવું છું. સાહેબ જ્યારથી વિભાગીય નિયામક તરીકે એજે સોલંકી સાહેબ આવ્યા ત્યારથી મને સતત હેરાન કરવામાં આવે છે. એ ઓન રેકોર્ડ છે, મારી પાસે કાગળ છે. અને હમણાં લગભગ આજે 3, 4, 4, 5 મહિના જેવું થઈ ગયું, 7/11/2024ના રોજ લાઠી ખાતે સવારમાં 8:45ના ગાળામાં રૂબરૂ મુલાકાત લે છે. 10 દસક 15 સેકન્ડ કંઈક આ ઊભા રહે છે અને મારી દુકાનનો ફોટો પાડે છે અને મારા નાના ભાઈને એમ કહે છે કે તારી પાસે માત્ર એક કલાકમાં જ એક 5,000 રૂપિયાનો દંડ વસૂલાવું, તું જોઈ લે હવે હું કોણ છું. પછી સાહેબ વિયા જાય છે અને થોડીક વાર પછી ત્યાંના કંટ્રોલ પર જે ઇન્ચાર્જ છે ને એના માથે ઉપરના અધિકારીનો ફોન આવે છે અને એને કહે છે કે આ ભાઈ પાસે તમે 5,000 રૂપિયાનો સાહેબનો ફોન આવ્યો છે કે દંડ લેવાનો છે અને 5,000નો દંડ મેં એમ કેમ ઓછીના પાછીના કરી અને 5,000નો દંડ હું ભરી દઉં છું, બરોબર છે. એ 5,000નો દંડ મને કોઈ પણ તક બચાવ આપ્યા સિવાય, સીધો નોટિસ આપ્યા સિવાય 5,000 રૂપિયાનો દંડ વસૂલાવ્યો છે. હવે એ સમયને 12 દિવસ વીતી જવા પછી 19/7/2024, એટલે માની લો 7/11/2024એ 5,000નો દંડ અને 19/7/2024 10,040નો દંડની નોટિસ ફરીથી એકને એક જગ્યાનો ફરીથી બીજી વાર દંડની નોટિસ આપવામાં આવે છે. એટલે મારે અમરેલીના એડવોકેટને રૂબરૂ મુલાકાતને ચર્ચા કરી અને સાહેબે લીગલ નોટિસ મોકલી અને સાહેબ પાસે જવાબ મગાવ્યા છે. સાહેબે હજી આજ સુધી કોઈ જવાબ દીધેલા નથી કે આ 10,040નો એકને એક જગ્યાનો જે 5,000 રૂપિયાનો જો દંડ વસૂલાવ્યો છે એની જગ્યાનો 12 દિવસ પછી ફરીથી 10,040નો દંડ કેમ? અને ખરેખર એવું કાંઈ હોય તો પત્રમાં એ 5,000નો ઉલ્લેખ કરવો પડે, એવું કાંઈ સાહેબે કર્યું નથી. અને સાહેબને અવારનવાર અમે કાગળ મોકલ્યા છે જે અમારી પાસે ઓસી હાલ ઓન રેકોર્ડ છે અને સાહેબે કોઈ જાતનો જવાબ દેતા નથી, લેખિતમાં કોઈ જવાબ રિટર્ન કરતા નથી. અમે સાહેબને લેખિતમાં એવું કહીએ છીએ, સાહેબ જે કાંઈ તમે કહેવા માંગતા હોય એ તમે લેખિતમાં અમને રજૂ કરશો. આજ દી સુધી સાહેબે કોઈ એવો જવાબ રજૂ નથી કર્યો. હમણાં હમણાંની વાત કરીએ તો હમણાં થોડાક સમય પહેલાં એણે કંઈક અમરેલીના એડવોકેટ પંડ્યા સાહેબ કરીને એણે એડવોકેટ રાખ્યા છે. મને તો સાહેબ એમ કહેતા હતા કે તારે આ વકીલના ખર્ચામાં તું ખર્ચાઈ જઈશ એટલે તું મને પહોંચી નહીં વળ, એટલે તું એક કામ કર, સાની માનીનો ધંધો કર અને જે કાંઈ છે એ તું મારી આ સેટિંગ કરી નાખ.
અને તું ખોટો વકીલમાં ખર્ચાઈ જઈશ. એટલે મેં સાહેબનો પ્રશ્ન કંઈ વધારે જવાબ દીધા વગરનો હું ચેમ્બરમાંથી સાહેબના નીકળી જાઉં છું અને મારા મામાને વાત કરું છું, જે એડવોકેટ છે હાલમાં જુણેજા સાહેબ. પછી અમે કંઈ કાગળ લખીએ છીએ, બરોબર. સાહેબ અવારનવાર 5,000 રૂપિયા મારી પાસે હપ્તો લેવાની કોશિશ કરે છે, જે રીતનો અમે કાગળ સાહેબને મોકલીએ છીએ. પછી સાહેબ એનો જવાબ દેતા નથી, પણ સાહેબ એક પંડ્યા સાહેબ એડવોકેટ અમરેલીના છે, નરેશભાઈ, એની પાસે જે કાંઈ માહિતી એની હોય એ બધી એવી દર્શાવે છે કે લાઠીના પરવાનેદાર છે એ મારી હારે ખોટું કરે છે ને એ બધું ખોટા પુરાવા છે. મારી પાસે જેની કાયદેસર ઓસી છે, મારી પાસે ઓન રેકોર્ડ છે, મારી પાસે પુરાવા છે, છતાં તેના વકીલને એવું કહીને મારી પાસે નોટિસ મોકલવામાં આવે છે. હમણાં આજે અઠવાડિયુંથી વાત થઈ નોટિસ. અને મારી પાસે સાહેબ પોતે અપેક્ષા રાખે છે કે તમારા કાગળિયાની જે કાંઈ મેટર છે એ તમે પાછી ખેંચશો એવી હું અપેક્ષા રાખું છું. જો ખરેખર સત્ય અને સાચો માણસ હોય તો મારી પાસે અપેક્ષા શું લેવા રાખે?
અપેક્ષા રાખવાની જરૂર જ નથી, બરોબર.
અહીં ઓન રેકોર્ડ છે, આ ફોટા મોબાઈલની અંદર છે,
ના ના, એ તો બરોબર, બાકી વિશેષ વાત કરો તમે ફોટા બોટા આપણે તો રજૂ કરશે તમે.
બરોબર છે. પછી લાઠી
હમ.
આ એકાદ મહિનો સમય જેવો વીતી જેવો સમય વીતી જાય છે. એકાદ મહિના જેવો સમય વીતવા પછી એક પંકજભાઈ મકડિયા કરી અને ત્યાં રૂબરૂ મારી મુલાકાત લે છે, જી સિક્યુરિટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ નિભાવે છે, બરોબર.
બરોબર બરોબર.
હવે એ મને એક સાઈડમાં બોલાવીને એવી વાત કરે છે કે સાહેબ આરે વધારે મગજમારી ન કરે, આપણે એની હારે ધંધો કરવાનો હોય, એક કામ કર, હું તને સાહેબનો કોન્ટેક્ટ કરાવી દઉં છું, સાહેબને એવું લાગે ને તો 5,000 રૂપિયા જેવી રકમ મહિને તું નક્કી કરી નાખ, જેથી કરી એ હપ્તો,
એ પૈસા છે ને હપ્તો, બરોબર. આ લાંચ જ તે ને?
હા એમ લાંચ જ બીજું 5,000 રૂપિયા જેવી રકમ તને હું સેટિંગ કરાવી દઉં છું.
હા બરોબર, હા હા બરોબર.
હવે એટલી વાત શરૂ હોય છે એટલી સમય દરમિયાન વિપુલભાઈ વામજા કરીને એક લોકલ બસના ત્યાં કંડક્ટર હોય છે, અમે બે વાતો કરતા હોય છે તો એ રૂબરૂ અમારી પાસે આવે છે અને વાત સાંભળવાની કોશિશ કરે છે.
હમ હમ હમ.
જોકે વાત પછી સાહેબ આગળ કાંઈ વધારતા નથી, બરોબર. તો વિપુલભાઈ આવીને બધી સલાહ કરે છે કે સાહેબ આવો વળી વાડીએ ભજીયા કાંઈ ના કરીને વાત કરું, ઘણું ખોટું ફલાણું ઢીકણું વાતો બધી કરે છે.
બરોબર.
પછી મુદ્દા ઉપર સાહેબ આવે છે અને સાહેબ કહે છે વિપુલભાઈ આપણે, મને પેલા એમ કહે છે કે ઇમરાનભાઈ આપણે 120 તમાકુનો ડબ્બો લાઠીની અંદર તમારે મળે છે?
હમ
એટલે મેં સાહેબને કીધું એવો તમાકુનો ડબ્બો મને અહીંયા લાઠીની અંદર મળતો હોય જેની માહિતી નથી, તો એક કામ કરો કે વિપુલભાઈ આ ઇમરાનભાઈની પાસેથી 1500 રૂપિયા તમે લઈ લ્યો છો, મારી સાટું 120 નંબરનો તમાકુનો ડબ્બો 800 રૂપિયા જેવો આવે છે અને એક ગરમ ટોપો 700 રૂપિયાનો આવશે, એ 1500 રૂપિયા રકમ લઈ અને તમે અમરેલીથી લઈને તમે મને આપજો.
હમ હમ.
તો વિપુલભાઈ હાજી હાજી સાહેબ કરી અને કહે છે. પછી વિપુલભાઈ વામજાનો મારામાં 2 દિવસ સુધી ફોન આવે છે કે શું કર્યું, 1500 રૂપિયા ઇમરાનભાઈ તમે મને આપો તો સાહેબને વસ્તુ લઈને આપી દો. એટલે મારી પાસે પૈસા, પછી એમાં હપ્તો જ હોય ને 1500 રૂપિયાનો, બીજું તો શું હોય.
એટલે એ વસ્તુ ક્યાં કારણોસર માંગી સાહેબ? બરોબર. એટલે મેં કીધું કદાચ તમારા મામા માસીના થતા હોય.
એટલે મેં કઈ સાહેબને, મેં વિપુલભાઈને કીધું અવારનવાર કે સાહેબ તમે અત્યારે લઈને આપી દો, મારી પાસે પૈસાની વ્યવસ્થા નથી. પછી છેવટે વિપુલભાઈનો મારામાં છેલ્લા ફોન આવે છે કે હવે સાહેબે ના પડી છે, કાંઈ લેવાનું થતું નથી. પછી એટલી બધી વાત થઈને સાહેબ ફોન કાપી નાખે છે, બરોબર છે.
બરોબર બરોબર. પછી તમે તમારું વોટ્સઅપ કોલની અંદર ફોન આવતો તો એ કહેતા હતા, એ શું છે?
પછી સાહેબ હા, પંકજભાઈ મકડાનો પછી એની જ દિવસે જીગુભાઈ વાત થઈ જાય ને પછી 2 કલાક 3 કલાક પછી મારામાં પંકજભાઈ મકડિયાનો મારામાં ફોન આવે છે, વોટ્સઅપ કોલ આવે છે. અને વોટ્સઅપ કોલમાં મને એવું કહે છે કે તમે 1500 રૂપિયા ભાઈને કીધું એમ તમે આપ્યા નથી, તો હવે જો તમારું શું થાય છે ઈ. અને હજી તમે સમજી જાઓ, એજે સોલંકી જે વિભાગીય નિયામક છે ને એને 5000 રૂપિયાનો હપ્તો ચાલુ કરાવો, નકર તમારે પરવાનો હું રદ કરાવીશ. તમે અમને ઓળખતા નથી, અમે હજી કોણ છીએ, બરોબર છે?
માકડિયા, પંકજ માકડિયા કહે છે.
અને આ ફોન મારામાં 16/12/2024 સવારે 10:59 આવે છે.
આ ફોટો રી લોકોને દેખાડો.
આ પ્રૂફ સહિત છે અને આ એનો સાહેબનો ફોટો છે, પંકજ મકડિયા. આ એનો ઉપર મોબાઈલ નંબર છે અને આ ભાઈ પોતે છે, બરોબર છે. આ એનો નંબર છે 99792 88828.
આવતો રહ્યો, આવતો રહ્યો. હવે જે કઈ વાત કરો.
હા નરેશભાઈ, હા, આમાં બહુ આવું ચાલે છે.
ના ના ભાઈ, કાંઈ વાંધો નહીં. તમે જે આવ્યા એ સત્ય હકીકત છે ને બધી?
સત્ય, એમાં
તમારી પાસે જે સત્તાવાર માહિતી છે ને આપણે વિડીયો વાયરલ કરીએ, તમને કઈ વાંધો નથી ને?
બધી બધી અમને કઈ વાંધો નથી.
બરોબર, કાંઈ વાંધો નહીં. જોયું ને ભાઈ તમે કે આ લોકો ભ્રષ્ટાચારી છે, છે ને છે. ક્યાંક ને ક્યાંકથી આ લોકોને ભિખારી વેડા કરવા જ છે. લોકોના પરસેવાની કમાણી આ ભાઈ આજે રાત દિવસ ઉજાગરા કરી અને અહીંયા કેન્ટીન ચલાવે છે, બબે પાંચ પાંચ રૂપિયાની વસ્તુ વેચે છે અને એના 5000નો હપ્તો બાંધો છે આ એજે સોલંકીને ને પંકજ માકડિયાને. અને પંકજ માકડિયાને કે આ ટોપો અને 820 રૂપિયાનો તમાકુનો ડબ્બો. આ ભાઈ પગાર કેટલો એસટી ચૂકે છે, ઘરના પૈસા લઈને લઈ લ્યો. આવા ગરીબ માણસોને હેરાન કરવાનું બંધ કરી દો. અને આ એજે સોલંકી છે ને, એ જે ભ્રષ્ટાચાર એને જે કરે છે ને, એ બીજા ઘણા ડેપોમાંથી આપણામાં ફોન આવ્યા છે, જ્યાં જ્યાં ભાઈ રહીને આવ્યા છે ને, જે જે એના અંડરમાં આવે છે ને, એ લોકોના વિડીયો આપણે વાયરલ કરશું. એ લોકો પણ આપણી પાસે આવવાના છે કે આ ભાઈએ કેટલો કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, કે કોની કોની પાસે લાંચ માંગી છે. જોઈએ, આ ડેપો મેનેજરનો નંબર નાખીએ છીએ, આ સોરી, આ એજે સોલંકી વિભાગીય નિયામકનો નંબર નાખું છું અને આ પંકજ માકડિયાનો નંબર નાખું છું અને ફોન કરીને પૂછો કે આ ભાઈ જે કરે છે એ કેટલું સારું કામ કરે છે. જય ભીમ, નવ ઉદય.